લા ભાઈ, એલા રગા, કેટલા વર્ષોથી આપણે કાનાની ઘેરે ગયા નથી, એટલે આપણે કાનાની ઘેરે તો આપણે જાવી આપણે, બરાબર?
હા હા હા. હમ
એટલે કાનો નવી બાઈ લાવ્યો છે.
કાનભાઈ.
એ હા ભાઈ, કોણ છે ભાઈ?
લે કાનભાઈ,
કઈ છે? હા ભાઈ,
લે કોઈ છે ઘરે?
એ હા ભાઈ, લા તો ભાઈ,
લા છોકરા કોઈ ઘરે છે?
એટલે આવો આવો બાપુ આવો.
કોણ છે ઘરે?
એટલે આવો આવો ભાઈ આવો.
હા યાર યાર કાનભાઈ બધા ઘેરે છે, ઉભો સંપલા કરવા.
ચપ્પલ કાઢ નાખ ને ભાઈ. ઓહો હો હો હો, આ જોતો ખરા
બસ
આમ સકલિયા.
હે, આ કાનાએ તો રસાઈ લાશ્યું બધું.
હમ આમ સકલી છે પોપટ આમ જાતના ભાઈ.
હે બંગલા બંગલા પણ એમ છે. હાલ હાલ કાનાને મળવી, હાલ તો ખરા.
હા કાનભાઈ તો મળી પેલા.
એટલે આવો ભાઈ આવો.
લા આવો, રામ રામ.
આ એટલે ભાઈ ઢાળો ભાઈ ખુરશી બુરશી, બેહો બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો બેહો ભાઈ, આવી જાઓ ભાઈ.
હા ખુરશી બેહો બેહો, અહીં પે અહીં હા બેહો ને ભાઈ.
અરે આમ બેહો ભાઈ.
ખુરશીનો ભંગ હો મારી.
ખુરશી નો ભાંગે ભાઈ, વજન ના એટલો બધો.
એટલે કાના, હજી તો અમે તારી ઘેરે પ્રવેશ થયા છે મારા ભાઈ, બરાબર?
હા ભાઈ બરોબર. હા હા,
નહીં જેવું તારી બાયડી એમ કીધું, તારી બાયડી એમ કીધું કે ખુરશી ન ભાંગે.
શું કીધું ભાઈ? હા હા,
તે કઈ ખુરશી કઈ મફત આવે?
મારા ભાઈ બીન કહી દે ને ભાઈ, સાની મની બેહે.
એટલે ભાઈ સાની બની રહે ને ભાઈ આપણે ભાઈ.
એમ નહીં, હજી તો તારા આશરે આંગણે આવીને હજી ઊભા છે બી.
હા એટલે હા હા ભાઈ બોલો ભાઈ બોલો.
કાના અરે ભાષણ કરવા દે મને થોડુંક. કાના એ બરોબર છે, તું બાય ક્યાંથી લાવ્યો મને કહેતો ખરા?
હા હા, રાજસ્થાનમાં જ લાવ્યો ભાઈ.
રાજસ્થાનથી લાવ્યો.
હા મરાઠી છે, મરાઠી.
આ સિટીની બાયું છે ને, આ સિટીની બાઈ છે ને, એમાં કોઈ વખાણ કર્યા જેવું ન હોય,
હા સિટીની ભાઈ છે. હા ના ના ભાઈ.
એટલે હું ક્યાં કઉ વખાણ કરવો?
સમજી લેજે, બરાબર?
હા
આને આ કોણ લાવ્યું? એ બધાને પાણી કાઢી પાણી કાઢી મેં
એટલે એટલે તું બોલમાં પણ
તારે બાઈને કેમ સાની મને ઘડીક બેહે
જો તો ઈ કેવું બોલે.
એટલે બસ સપ સપ રે ને ભાઈ આપણે.
અમારી લાદી ગઈ નાખી ખુરશી ઢ-
હા ભાઈ ગહાય જાય ભાઈ.
થોડુંક ઓલું તો ખરું નહીં કાના?
હા એ શિયાર ઈ શિયાર અને ગામડું ઈ ગામડું.
હે શહેરની બાઈ તારી થોડીક આમ માથા ભારે ખરી.
અરે આ કપાણે લાવો ભાઈ, કપાણે લાવો ભાઈ.
હે કપાણે લાવ્યો તું,
હા ભાઈ
ખુરશી આમ રાખે હિસકો નાખતો.
તને ખબર નથી?
એ ખબર નહોતી પણ ક્યાંય મળવી તો ને. સાઠ વર્ષ છે પણ સાઠ વર્ષ કોઈ મળવી તો ને. આ મળી ગઈ સાઠ વર્ષ.
હે પેલો પહેરવાસ તું આવો જ પહેરવાસ તું આ પહેરવા દેશો તું ગામડાની માલ પર,
આ હા એ વાત બરોબર. આ સાઠ વર્ષ માંડ મળી ભાઈ.
આ ન્યાય આવો પહેરવાસ પહેરતી છે લે,
હા ન્યાય આવો હતી.
તમારે શું કામ છે? હું જે પહેરવું એ.
તો દાય આવીને પહેરવાસ પહેરે ને મારી ભાભી.
હા એ તો જ આવું ક્યારે ને ભાઈ.
હે
હા હા
નહીં હો કાના, તને ભટકાણી હો.
વાત નહીં કરવાની ભાઈ.
હે
એય ભટકાણી એમ બોજમાં હો.
એટલે હા હા ભાઈ હસીએ ભાઈ.
એ
એ કરે તું કરે નો કહેવાય ભાઈ અહીંયા.
એટલે ભાઈ
એટલે એ ઉકાળા તુકાળા કરે એટલે હું એનું શું થાવ?
હસીએ ભાઈ.
ભલે તું મારી ભાભી હોય, બરાબર, હાસુ
ભાભી ભાઈ એને કે જ ને.
ભાભી ને ભાભી હું ના થાય.
હોય ને મારા ભાઈને કેવું પડે કાનાને હો.
હા શું કહેવાય
હા એટલે કાના
હા, મેં કઈ ખોટું કર્યું?
હા
થોડુંક આ મને છે ને તારી ઘેરે આવ્યો જ નહીં, મોટાઈ ખરી.
હા, બહાર આવ્યો છું, થોડીક બહાર આવ્યો, ભટકાઈ ગયા એટલે સ્વભાવ એવો થઈ ગયો છે ભાઈ.
એટલે કાના એવું ન રાખતો હો, આ બંગલા ને બંગલા ને તારા છે ને, હે તું એવું ન રાખતો કે મારા હારા વાળું છે ને હું થોડોક ઓલો છું.
હું ભાઈ? હા, ના ભાઈ ના, એવું મારે મનને નથી ભાઈ.
આમ જો ખપ તો બધાય નહીં પડે હો કાના, હે
બસ જરૂર પડે ભાઈ, એમાં કોઈ ના નહીં ભાઈ,
જરૂર બધાની પડે ભાઈ.
ખપ તો બધાય નહીં પડે.
એમાં કોની નો જરૂર પડે એમાં.
આમ જો સમજી લેજે, ગામની પાદર ઉકળો પડ્યો હોય ને તો એની ખપ તો પડે કાના, હે.
એટલે મારે બધા સબ હરખા ભાઈ, બધા હરખા ભાઈ.
પણ આમ જો વાલા ખરાની ખબર ખરે પડે, સમય આવે ને ત્યારે ભાઈ સાંભળે હો ભાઈ.
હા, ખબર પડે. હા હા, તારે ખબર પડે. હા,
પણ બાયું છે ને
નો રહેવા દે આપણી કિંમત ભાઈ.
કિંમત ન રહેવા દેવાલા.
હા, શું છે ભાઈ તારે?
આ નહીં જેવી બાયડી હોય તારી બાઈ આવી કેટલું કેટલું બોલે છે,
હા, એ ભાઈ હવે આ રાજસ્થાનનું માઠ ભટકાઈ ગયું છે ભાઈ.
હે.
આઠ વર્ષ માઠ ભટકાણું ભાઈ.
રાજસ્થાન સી શેઠસી તું આ નસી શેઠસી લાવ્યો તું
હા, એને કોઈ ફરવા ગયા હતા ને લેવો ભાઈ, ભટકાયું રે રેલના સ્ટેશનમાં.
એમ. કાના તારી બાયડી કે સાસી સાસી આંચ ધક્કા લઈને તું ઈ સસ્તો ઈંડોળામાં.
આમ ખુરશી આમ આગી લઈ લો, એ મારો હિસકો હાલે છે.
કાના તારી બાયડી બહુ આડળ છે હો હવે, હે.
હા હા ભાઈ, એટલે હશે ભાઈ, હવે આ ડોલની વાત
ખુરશી ધવરોમાં આમ લાડીમાં લેતા પડે, મફત ના આવતી.
એ ભાભી તું સાની માની બેસ ને હવે તો આરી વાત છે, મારો ભાઈ નથી બોલતો તું કેમ કયું નહીં બોલશો હે અમારી હમું, હે.
એટલે મારું થઈ ગયું હવે, મારું મગજ જાય છે ને તો ભાથો ફરશે હો.
અરે ભાઈ તું આજકાલ
કાના એને તું સમજાય
હા, એ ધ્યાન રાખજો.
એટલે હવે હસીએ ભાઈ, આપણે ઝઘડા થવા જો ને ભાઈ.
ને હવે.
એને કયો મારો
એ
ભાઈ
વહીવટ ન કરે ને કહું છે ને એક ભાતા ભેગી નો હમણાં લેવડો વર દે.
હા હા હા,
એ
ના ના ભાઈ, હસીએ ભાઈ, જાઓ
ભાઈ,
કાના તું કે સમજાય તો સારી વાત છે હવે.
હસીએ ભાઈ.
આ તો આજકાલ નહીં, અમે ભાઈબંધ તમારા વર્ષોથી સીવી.
હા
આજકાલ એટલે આ ઘર મારું ગણાય.
એ એ ભાભી
હા,
હા હા
સાંભળ તમારી વાત. અમે બાળપણથી સેવી, હું કાનો મિત્ર બી સેવી, બાળપણથી હારે રમતા, હારે મોટા થયા સેવી, એટલે અમે ભણ્યા હારે બે ભાઈ.
મિત્ર છે ભાઈ, ભણ્યા યારો આજ. હા, હાઈસ્કૂલમાં જતા ભાઈ.
પણ મારો ભાઈ તમને ભાભી લાવ્યા ને એ અમને જાણ ખબર ખાતરી હતી
હા
નહીં.
હા
નહીં, એટલે અમને મોરાગ મળ્યા,
હા
હા,
બરાબર. મોરાગ એટલે આ ભાઈએ જ કીધું મને, રઘાભાઈ.
હા, બરોબર
શું કીધું?
રઘાભાઈ એમ કીધું કે મારા મામા મામી લાવ્યા છે,
હા
બરોબર.
બરાબર,
હા,
હા
તમારો ભાઈ બન ઈ કે લાવ્યા છે, ઈ કે બૈરા લાવ્યા છે ઈ કે.
બૈરા. હા
હા
એટલે મેં મોરાગ સાંભળ્યા, એટલે મેં આ ભાઈને કીધું રઘાભાઈને
હા હા
હા
કે રઘાભાઈ તારા મામા જો તારે તારા મામા લાવ્યા હોય
હમ
હા,
હા.
મામી તારી, બરાબર,
એ બટા નકરા માવા ખામા નથી હારા. માવા ખાવા જોઈશે હો. એ આને કાંઈક દારો થયો.
એટલે ભાઈ ભાઈ એટલે ભાઈ તું સમજાય તો ખરી આ બે ભાઈ ની.
કાના એને કેને ઘડીક સમજે. પછી મેં કીધું હાલ ને ભાઈ મારો ભાઈ બન કાનો હતો એટલે ત્યાં જાવીએ આપણે એને ઘેરે,
હા ભાઈ, હા બરોબર.
એ આસ્તે આસ્તે
કેટલા વર્ષોથી ગયા નથી આપણે.
તારા ભાઈ ખાવા આસ્તે આસ્તે એટલે
એ એની ભાભી ને એની મામી છો તું.
ઈ જે હોય ઈ હું કે ઈ જો તો પેલા.
મામી છે અમારે, અમારા મામા છે કાના મામા.
એ આસ્તે આસ્તે એટલે હું કઈ એની બાયડી છું
હા હે લા
એટલે ના ભાઈ ના,
કયો મોટા
રગલા,
એવા ઝઘડા કરો.
છે ને
ઇલા ઇલા હા હા ઇલા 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 પણ તું ઇલા
એ એ એ કહી દે ને લા ભાઈ, કહી દે તાર
જો કાન ભાઈ કાના મામા
ભાઈ, એ ભાઈ ઝઘડા, ઇલા ભાઈ ઝઘડા મૂકો ને ભાઈ, ઝઘડા ક્યાં કરી?
તારી વહુને સમજાય ને કાના હવે.
આ કેટલા
એ
કઈ જુગુનું પણ
એ આ કેટલા વર્ષોથી
કેટલા વર્ષથી આ મામા આવ્યો?
એ રગા રગા,
આવા, તને કાંઈ ખબર પડે નહીં કાંઈ?
હા,
પણ ભાણિયો હોય તો આમ ન બોલાય.
તારો મામો કાંઈ બોલતો નથી, હોજો છે બિચારો.
હા
અને તારી મામી ભટકાણી તાર મામાને હો.
અમને કેટલા દિવસથી બાર મહિને એક ફેર આવ્યો તોય તેને આમ જુઓ બાપુ, બાર મહિને એક ફેર આવ્યો તોય
હે
એમાં ક્યાં ના છે ભાઈ?
મારા મામી ઉલ્લે છે.
આ એટલે બૈરા એવું ભટકાઈ ગયું ભગત, હવે કાઢી મૂકા હે ભાઈ.
આની ઉડલે
હવે હસને ભાઈ, તારી બૈરા પણ
હા અરે ભાઈ ઓય હું ભટકાઈ ગયું ભાઈ, ઓય હું ભટકાઈ ગયું.
હે તારું હાલત ના હાલતું ઘર એલા,
એટલે હાલે તો ખરું ને ભલા મણા, કઈ આમ કઈ થોડુંક નું હાલે ભલા મણા તમે.
એટલે હું તમારે કઈ
મને ના લાગતું તા.
ઇલા ઇલા એ
આમ જો
આવું છે
ઇલા ઝઘડા કરો માં, ઇલા ભાઈ ઝઘડા મૂકો
કાનભાઈ જોવા કાના
યાર, ઘર ભંગાવા આવ્યા લાગ્યા બે
ભાઈ.
સમજે. એ ચલો કહું
કાઢવાનું નથી મારે કેમ કામ.
ઇલા છે ભાઈ.
કાના, તારું ઘરમાં
હા
ચા પાણી તો પાવ.
નથી હાલતું તો પાકું.
ઇલા ભાઈ હાલે છે ભાઈ, હું હું પાકો.
હે નો હાલતું હોય કાના મારા ભાઈ, હાલતું હોય ને તો આમ જો આવું ભવાડા ન કરે.
ઇલા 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 ભાઈ એ હાલે છે. ઇલા ઇલા હા એ ઇલા ઝઘડા,
એલા ભાઈ,
આ હું ઘર ભંગાવા આવ્યા મોટા ભાઈ,
ઇલા ઝઘડા. ઇલા ભાણા ભાઈ બેસી જાવ ને ભાઈ, એ ભાણા ભાઈ બે બેસી જાવ ને ભાણા ભાઈ ભાઈ.
એ એ એને બે ને ભાઈ.
હા મારા મામી ઉલ્લે છે કે
ઇલા ભાઈ મામી ભલે ને ઉલટી, હું ક્યાં ઉલ્લું છું ભાઈ?
આ કઈ જુગનો ઘર ભગાવવાની વાતો કરે.
હે ભાઈ ચલો કહું, આ મારી ભાભી આણામાં લાવ્યા સકલ્યા બકલ્યા?
હા ભાઈ હા એ આણા માની
આ આણામાં લાવી હું મારી ભાભી આ સકલ્યા બકલ્યા?
એ આ રમકડા, હા ઓલા આણામાં ઓલા નથી આપતા ઝીણા ઝીણા રમકડા,
હા જોઈ લઈએ અહીંયા
તારા હા હરિયાય પણ કેવા.
આને શોખ કે એ જીવતા લાવી,
હે
જીવતા છે તો
જીવતા સકલા લાવી.
હજી ભૂંદરી લાવવાની છે દૂધ પીવા, તારે કઈ કામ છે?
જો દી
લ્યો, આ એટલું બધું તમે બહુ ચડાવ્યું કાન મારા મામીને.
અરે વાત કરો માં ભાઈ,
મારે એમ નહીં, મારા મામીને બહુ ચડાવ્યું તમે તો.
તું ભાઈ રે ભાણિયા ને તો રામ સાગર ફરતી હે.
હજી તો ચા પાણી
માર ભાભીને બહુ સડાવ્યો હો કાના, તે બહુ આશીર્વાદ તે.
અરે વાત કરો. હા ભાઈ
આ ઈંડોળાન બુંડોળાન.
ચા પાણી નું નથી પૂછતા.
હે ભાઈ,
બધું થઈ જાય ભાઈ.
હે બાપુ, ચા
હે
એ કુટી છે, અવડ કરે
પાણી નું નહીં પૂછતા.
ઠીક હવે એક કામ કરો, શાંત થાવ ભાઈ, પાણી બાણી લાવો ભાઈ, પાઈ દો ભાણ ભાઈ ને, હાલો ભાઈ, હાલો હાલો પાઈ દો પાઈ દો મહેમાન ને ભાઈ.
તવડ કરે છે.
આ કેટલા વર્ષ થયા
મહેમાન ને આવો બાર, મેન મહેમાન ઘડીક હોય.
ભાણભાઈ, એ ક્યાં વાત છે ભાઈ
મેં મહેમાન હોય કે
હે કાના મામા, મેન મહેમાન ઘડીક હોય.
ભગતભાઈ? હા હા વાત હાચી તારી, પણ હવે આ બધી સરસા ખૂટે તારે હું તમને પાણી બાણી હા
કાના
વાત સાંભળો.
હા
મહેમાન કેટલી ગણ્યા હોય, ઘડીક જ હોય વાલા.
એક ઘડીક જ ભાઈ, મેન મહેમાન કેટલી ઘડી હોય ભાઈ?
તો અમે ભલામણા અમને થોડુંક દુઃખ તો લાગ્યું હો કાના.
હા ક્યાંનું દુઃખ લાગે ભાઈ મહેમાન?
તારી બાયડી છે જ નહીં, એની બોલસા બહુ ઓલી છે.
એટલે આ ભાઈ એની સામું જોવાનું નહીં. દેખ વહેમી છે, કંટી છે, ત્યાં કંટી છે, હા કંટી છે ભાઈ.
હે બહુ કંટી છે ને, પણ તે કઈ આમ જો
જો જો જો ભગતભાઈ પાણી પાણી
લ્યો ભગત, એને પાણી નો પવાય કદાય આમને.
એ ભાઈ દૂધ મૂકી જો આ એક ગ્લાસ.
દૂધ બૂધ કાંઈ નથી એ બટા નો કરતો, સા નથી પાવી એને સા બા કાંઈ.
જો કાના મામા પીવો પાણી.
હેઠું ક્યાં પાણી પીવો તાવ
હમ હમ
હે કાના, તારી બાયડી ખવા
ન
હે
એ ખવાવડ લાગે તારી બાયડી.
ના ના ભાઈ, હે ના ભાઈ ના.
હે આ પણ જોતો ખરા મારા ભાઈ કાના પાણીમાં વાસ આવે. આ ગોળા બોળા વિસરાય ને વિસરાતો તું.
હવે તારું મોઢું ફોડતું હશે, પછી કરશો.
હે? ગોળા વિસરાય ને વિસરાતો તું. ઉભો રે, કહી દે મારી ભાભીને.
છે છે ભાઈ, છે ભાઈ,
ગોળા એને વિસરાવતો તું અહીંયા.
છે ભાઈ.
હે ખવાવડ લાગે હાવ, આ પણ ગોબરી લાગે હાવ.
એટલે હા હા યા ભાઈ, એટલે ભાઈ એ જૂનો
બસ એ આગીર ને હવે આ કે મને નો દે.
એટલે ભાઈ ભાઈ નાનો છે ભાઈ, તું આવા દે ઝઘડા.
હાલે.
ઠોકા ઠોકો મારી નાખ્યો.
ના ના ભાઈ, હવે એ ઝઘડા મૂકી ગયો, આપણે બેસી જાવ.
નીકળ ગયેલા ભાઈ.
હવે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
કઈ ઝઘડો હતો હોય?
છે ભાઈ, એટલે એ નાનો છે પણ ભલે ને બોલી નાખ્યો, એમાં શું થઈ ગયું આપણે? હે ભાઈ, છે ભાઈ,
પણ આમ હોય.
તારી બાયડી ની ઈસકવા તો દે, અમે જોઈ તો ખરા.
એટલે આ પણ હિસકઈ છે ને જોતો હિસકી છે.
તારે હું જોવું છે?
કેમ તારી બાયડી ઈસકે તો જોવી અમે.
ઘરે જઈને જોઈશે, આમ બહાર નીકળ.
હે?
હવે તું હું બધું ધ્યાન રાખવા આવીશું.
ભાણિયા, એક કામ કરીને ભાઈ, હું તાર મામાને ફોહ લઈ લઉં.
હા, હા, મુકને હવે લે સામૂહિક.
કોને ઉપર ઉપર કરશે, હે?
એ એ મામી, હા હા હા, ઇલા
ઝઘડો મારશે.
એટલે એ, એ, લેતો ભાઈ.
ઇલા ઇલા મારે
એ, એ, લેતો એલા કાના, લેતો કાના, લેતો કાના.
ઇલા પણ આ બેહી ઈ આપણા મહેમાન કહેવાય, પણ તું ક્યાં?
હે?
ઇલા હા ઇલા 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 ઈ ભાણો કહેવાય ઇલા.
એમને કાના. એ, એના કાના સમજાય.
ઇલા હા હા
કાના હાલે.
ઇલા હા હા ઇલા એ ભાઈ, ઈ ભાણો કહેવાય એ ભાઈ.
એટલે સમજાય ને એલા.
હવે કઈ ન
ઉભો રે ભાઈ.
હા હા ભાઈ, હા ભાઈ.
કાના. એલા અમે આવ્યા નસીબ કકડા ભલામણા યાર.
ઇલા ભાણાના નો મરાય એ ભાઈ. ઇલા ભાઈ, વાત કરો માં, વાત કરો.
હે?
મારો મગજ જાય છે ને તો હું બંદૂક દઈ દઈશ.
કાના, અમે આવ્યા ન હોત તો હારું. તું ભાઈ તારી ઘરે.
હવે ઝઘડા હું બેહી જાઓ, બેહી જાઓ. છે ભાઈ.
મારી મારી કોઈ નહીં કયો મને એમાં.
એલા રગલા, ખારા વાળા છે ને આવા જ હોય ભાઈ.
હા હા, મારી મારી
ઇલા એ ભાઈ, ઇલા ઝઘડા ઇલા.
એટલે ઈ એમ કે
અમે હારા વાળા આપણને માન સન્માન નો દે એ કરતા ગરીબ હારા.
હા ઇલા એ એ
એ કહી દે ને એલા ભાઈ, હવે કાના હવે.
છે ભાઈ, ઇલા ઈ નાનો કહેવાય.
એટલે હું એની મામીને એમ કહેવાય તું સામે કે એટલે હું કઈ એની બાયડી છું? મારો મગજ હવે ઠેકાણે ના, હું હાથું પેલો ગોળીએ ભેગો ધરબી દે.
ભાઈ ભાભી, આ અમારે રઘો છે ને, હું કે ઘેટામાં રેલો છે, ઘેટા સારવામાં, એટલે ઘેટા જેવો છે અમારો રઘો.
હા હા,
એટલે એકને બે ખબર ન પડતી એને, એટલે એ ઉકારા ચિકારા બોલાય જાય, જીભ એની સોસવાય છે, બરાબર?
ખેતર જેખો લાગે એમ.
હા, ઘેટા સારા એટલે ઘેટા જેવો છે અમારો રગલો.
બકરી જેખોય ના લાગતો.
હે?
એનું મોઢું તો જોવો.
પણ ભાભી તમે સિટી ના રહ્યા ને એટલે તમને થોડુંક વહેમું લાગે છે, સમજ્યા? મારો કાનો છે ને, મારો ભાઈ કાનો એ ગામડાનો રહ્યો ને એટલે ભોળો માણસ છે.
આને કહેવાય ને ઘેટાની.
પણ એને તમે દબીને રાખતા લાગો.
હા હા, ઈ ભલે હું દબી રાખું, વાત સાંભળ.
હે, એને દબીને રાખતા લાગે. મારો ભાઈ કાંઈ બોલતો જ નથી.
હા પણ તું મારી વાત સાંભળ, વાત સાંભળ.
તમને સડાવ્યા બહુ કા? હે,
એને છે ને કહીજો ઘેટા સારું તો ના ઘેટીની શાક કરીને પીવે. આ સાનું કોઈ નામ ન લે.
અમે ભલે ને ઘેટ્યું નહીં પીવીએ, પણ તે હાથ તે હાસા ખોટે ભાભી તે સા પાય એમને.
હા એમ આ કોઈ સાનું નામ ન લેતો. મારે હું લાવો પાવી, મારે હું લાવો પાવી તમને મારે.
હે, તમારો જીવ આલ્યો? આવા બંગલા ને બંગલા ને આવું બધું છે, આવું બધું તો તમારો જીવ આલ્યો?
હાલ તારી તારી ઘરે હાલ, તું બહાર
આમ જો રૂપિયા વાળા હોય ને ભાભી, રૂપિયા વાળા હોય ને એ નકામા જ હોય, ખોટી ના જ હોય હો ભાભી,
હેઠો બેસ જા નકર.
એટલે હા હા એટલે
ધોકા ભેગું.
સમજી લેજે.
મારો એટલે હશે ભાઈ, બેસી જા ને ભાઈ, બેસી જા, બેસી જા,
હું રૂપિયા વાળા હોય ને ખોટી ના જ હોય. એક જ આમ જો ઝૂંપડા વાળાને આશરે જવું સારું,
હાલ તું ભલે
હશે ભાઈ, બેસી
ગરીબની ઘરે જવું સારું.
હાલ તારી ઘરે મને સાપ, હાલ તારી ઘરે મને સાપ, હાલ હાલ
હું પણ આમ જો તમારા ઘેરે આમ જો આ તો પગલું મેકાઈ ગયું ભાભી, નકર હવે
હશે ભાઈ.
બહાર બહાર નીકળ, હાલ
પછી આમ જો. હા ભાઈ, આને
એટલે ભાઈ
બહાર નીકળ.
કહી દે કાના, કાના તારા ઘેરે પગલું મેકાઈ ગયું, પણ આમ
બેસી જા, એટલે ભાઈ તું બેસી જા ને ભાઈ. હા ભાઈ, હાલ બેસી જા, બેસી.
હવે મારો મગજ જાય છે.
જો હવે પછી છે ને આમ જો હવે પછી તારા ઘરે આમ જો પગલું ન હોય કાના.
હવે હેઠા બેસ મને
તારી કઈ ઓકાત છે? જો ઘરમાં સોફા, પીછે વાઈફાઈ, કેમેરા, ત્રણ પંખા, કુલર, તારી ઓકાત છે?
તારે ભાભી ભલે ને હોય તું તારે, અમારે હું કામનું, તારે હોય તો તારે મુબારક તને.
ડોશી હવે હેઠી બેહીને
દોશી કોણ કે તને એમને ધમકી દે પાછો બંધ રે.
તને કહું એટલે કે ગઈ હમણાં માર ખાયા.
એ આને તારા સમજાય દે ને કે
એટલે લ્યા ભાઈ, લા ઝઘડા કરવામાં બેટા, ઝઘડા કરવામાં ઝઘડા ક્યાં હાજરા?
એ માથું દુખે મુવા નથી દેતી ડોશી.
આ મહેમાન મહેમાન આવ્યા, તમે ઝઘડા,
ઓલી રૂમમાં હું આવી જાય એસી ચાલુ કરી
આ એ ઠુવાન છે, એમ ભલે બહાર નીકળો ભાગો.
આ મહેમાન છે ઘડી, તમે ઝઘડા મત નો ઝઘડા કરો.
નીકળ. તમે એને સમજાય દઉં મારું
હા
એટલે
એટલે તુકારો કઈ માં
એટલે છે ને એમ ને તું સાની માની રે, હવે બોલમાં ન કર હું.
આમ રહેતો, આમ રહેતો, આમ રહેતો.
આ ભૂત
એટલે
એ મમ્મી, એ મમા, તમે બારી છે.
ઇલા ઇલા ઝઘડા, ઇલા ઇલા ભાઈ, ઇલા ભાઈ, છે ભાઈ, ઝઘડા મૂકવો જો ભાઈ.
આને કહી દે ને ભાઈ કાના હવે. હે
હશે ભાઈ, દઈ દે. ઇલા ઇલા ભાણો છે, ઇલા ભાણો છે, ઇલા મારી માં, ઇલા હશે છે ભાણ, ઇલા ભાણ,
હાલે કાના આપણે હાલે હાલે.
એ મમા આવો.
ઇલા ઇલા
એટલે એ તને સમજાય ને હવે?
ઇલા છે ભાઈ, ઇલા છે ભાઈ, એ ભાઈ ઝઘડા મૂકી લે પણ.
હે,
તું બાબા આખો હવે આજ તમારે મારી
ઇલા
તારું નથી હાલતું, તારું ઘરમાં આવે, તારું હાલે છે
ઇલા છે ભાઈ, તમે તમે છે ભાઈ.
એટલે હું તને બે એને હું હાય છોડશે લગન છે
નહીં જેવી વાત મને માલપોય.
હા હા,
અને આ બે છે ને આપણને નોખા પાડવા આવ્યા છે.
આ ઘર ભાંગવા આવ્યા છે.
ગુના બે
હાલો
ઉભો રે કના,
હવે
ઇલા ઇલા એ એ
તું આયા બાર. એ એને કહી દે તારી
કઈ સુગુણા બે બે છે નોખા પાડવા આવ્યા. હાય છોડશે મારી લગન છે હોય કઈ સુગુણા હવે છે ને ના ના બે વણા આમ ઊભો રે આમ હરખું.
અને સમજાય દે ને હવે મારા ભાઈ. હવે
હશે ભાઈ, હવે ઝઘડા મૂકી ભાણો છે, નાનો ભાઈ છે, હવે ઝઘડા નો.
એટલે ભાણું હું આને હાથ પકડી લેવો આ બે જણા નોખા પાડવા.
ઇલા હા હા, ઇલા નોખા નો ભાઈ બડી.
આવી લટકાળીને બટકાળીને ચેસી લઈને આવ્યો તું, આવી ઈણીને ચેસી લાવ્યો આવી રીતે.
ઇલા હા, ઇલા મજા ઇલા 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 એ એ ઇલા ભાણ, ઇલા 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 ભાઈ, ઇલા નો મગજ છે ભાઈ.
હે, આના આ ગાંડું છે હાવ, ગાંડું મગજ વગરનું છે હાવ, આટા વગરનું છે હાવ, આટા વગરનું. હેઠી બેસ ને, હેઠી અરે કજે ખલા કજે લે બે.
ઇલા એટલે ના ભાણા.
લો લઈ લો. આ સોખાન ભાત ખાઈ ગયેલું હોય કાના.
હા ભાઈ, હા હા.
ભલે સોખાન ભાત ખાઈ ગઈ, તારે હું લેના દેના છે?
સિટીમાં શું મળે તમને? ચોખાન ભાત મળે.
બીજાનું પીઝા ખાધા.
સમજ્યા? એટલે જ તમારા મગજ સટકી ગયેલા છે ભાભી. હવે આવ્યું આમ જો, આવ્યું ઘેરે નો આવે હો.
તું સત્તર કાંઈ છે ને ઊભો થઈ.
સમજ્યા? હાલે રગલા, હવે આવ્યું ઘેરે નો આવે.
એટલે હા હા, એટલે હા હા ભાણા, હા હા ભાઈ, એટલે હા હા, એટલે એટલે હા, એટલે છે ભાઈ, એ ભાઈ છે ભાઈ, છે ભાઈ,
હું હવે આજ પછી કાના તારી ઘેરે નો હોય પછી હવે, સમજ્યા? આજે નો આવું કાના, હવે કાલે નો આવું, હવે તારા ઘરે પગલા નો હોય,
હા, નીકળ. તું તો આમ નીકળ.
છે ભાઈ, છે એ ભાઈ, એટલે છે, એ ભણા ભાઈ, એટલે એટલે ભાઈ
સમજ્યા? આનો સુધારો કરે હવે, સુધારો,
ઓય, તારી લાઈફના
ભણા ભાઈ છે છે,
સમજ્યા?
પંદર કરું.
એટલે
સુધારો કરી અને સુધારો હવે
આમ ગેલો દઈ દે.
છે ભાઈ, એટલે ચાલો છે
સુધારો કર્યો નો હવે.
એ બાબા, અંદર લે,
ભાઈ,
હા, નો આવી કાલે નો આવી, તમારા ઘરે પગલા નો હોય, સમજ્યા?
ગેલો દઈ દે. કાંઈ કામ ના નીકળ આય.
આ આવ્યું ભાઈ નો હોય ભાઈ.
હવે તારું કાંઈ કામ ના રોયા, તું શું કરી શકતો હતો?
હા, અરે રગલા આપણે.
તો હા, તું હવે આવન કોઈ જનો બોલે તો નકર હું તને રિમાન્ડ રે લાવ્યો એના ભાઈઓ, આવા તારા ભાઈઓ.
એટલે હાલ્યા કરે ભાઈ, ભાણો હતો આ ભાઈ હતો ભાઈ, નાનો ભાઈ હતો.
ભાઈ એવો હોય આ બે જણા નોખા પાડ.
આ બધા આ બધા ભાઈઓ ભાઈઓને બધા આ બધું તે આ બધું તે હું ધારી છે, આ હું છે એટલે ભાઈઓનું આપણે રાખવું પડે, નો બોલાય એટલું બધું ભાઈ.
કરી ખમે બાબા, એટલે તારા ભાઈ મને આપણને તારા ભાઈઓને છે ને કેવા વાંકા બોલતા હતા, એક તેલ માર્યું હે ઈ સડાવા હતા, તુંય નીકળ્યા, તારું કઈ કામ ના.
હા હા, પણ એટલે
ભાભો હવે કઈ જુગનો આવતો નહીં હાથ લઈ ગયા આને હમણાં એક ધોકા.
એટલે આને બા, એટલે આને આખડે એક બડા ભેગી પાડી ગયો, આને પાડી ગયો છો છો તું રાવા દે, બધું રાવા દે, બધા ખેલ રાવા દે, એટલે રાવા દે કહું, આખડા હોરી નાખી હું તને.
ઓય બા, હવે બાબા મરી જાય છે, ધોકો મારીશ ને તો.